હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? ધોરણ દસનું ખૂબ જ સારું પરિણામ દરેક વિદ્યાર્થીનું આવ્યું હશે એવી હું આશા રાખું છું. દરેક સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સને એક ચિંતા હોય છે કે શું મારું બાળક અગિયાર સાયન્સમાં સારી રીતે પરફોર્મ કરી શકશે કે કેમ? શું આવનારા બીજા બાર સાયન્સના બોર્ડ એક્ઝામમાં ધોરણ દસની જેમ સારા ટકા લાવશે કે કેમ? આ દરેક પ્રશ્નના જવાબ આપતો આજનો આ વીડિયો સ્ટુડન્ટ્સ સ્પેશિયલ તમારા માટે. સાયન્સની માહિતી તમને આજના વિડીયોમાંથી ચોક્કસ મળી જશે. એક વસ્તુ ખાસ કહીશ કે ઘણા બધા મિત્રો આપણા આપણા વિડીયોને સો ટકા જુએ તો છે જ, પણ સબસ્ક્રાઈબ કેમ નથી કરતા મને ખબર નથી પડતી. તો ફ્રેન્ડ્સ, ચોક્કસ સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી ઇમ્પોર્ટન્ટ માહિતી તમને મળતી રહેશે. અગિયાર સાયન્સની વાત કરું તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ જે વિષય આવે છે આપણા અગિયાર સાયન્સમાં, રસાયણ વિજ્ઞાન એટલે કે કેમેસ્ટ્રી, ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સ, જીવવિજ્ઞાન અથવા ગણિત, બાયોલોજી અથવા મેથ્સ, અંગ્રેજી અને પાંચમો વિષય સંસ્કૃત અથવા કોમ્પ્યુટર. સ્ટુડન્ટ્સ, ત્રણ વિષય તો કમ્પલસરી છે, કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને ઇંગ્લિશ. એમાં કોઈને ઓપ્શન નથી મળવાના. તમે ધોરણ દસમાં, હવે અગત્યની વાત સાંભળજો, તમે ધોરણ દસમાં જો બેઝિક મેથ્સ સાથે દસમું ધોરણ પાસ કરેલું છે તો તમારે બેઝિક મેથ્સ સાથે પસંદ કરવાનો વિષય કમ્પલસરી બાયોલોજી જ છે. અને જે વિદ્યાર્થીઓએ સ્ટાન્ડર્ડ મેથ્સ લીધું છે, સ્ટાન્ડર્ડ ગણિત સાથે જે વિદ્યાર્થીઓ પાસ થયા છે તે વિદ્યાર્થીઓ ગણિત લઈ શકે છે અગિયાર સાયન્સમાં, ઉપરાંત તે વિદ્યાર્થીઓ બાયોલોજી પણ લઈ શકે છે. એનો મતલબ કે સ્ટાન્ડર્ડ મેથ્સ માટે બંને વિષય ઓપ્શનમાં ખુલ્લા રહેશે, જ્યારે બેઝિક મેથ્સ માટે માત્ર બાયોલોજી વિષય સાથે તમે અગિયાર સાયન્સમાં પ્રવેશ મેળવી શકો છો. એવી જ રીતે અન્ય બે વિષયમાંથી તમને મનગમતો વિષય તમે પસંદ કરી શકો છો. મોટે ભાગેની શાળાઓમાં સંસ્કૃત અથવા તો કોમ્પ્યુટર વિષય તમને પસંદગી માટે ઉપલબ્ધ રહેતા હોય છે. એક્સ્ટ્રા વાત કરું તો સ્ટુડન્ટ્સ, ધોરણ અગિયાર સુધી, ધોરણ દસ સુધી કોઈ પ્રેક્ટિકલની વાત ન હતી, એટલા બધા પ્રવૃત્તિઓ ચોક્કસ આવતી હતી, પ્રોજેક્ટ આવતા હતા, પરંતુ હવે સ્પેશિયલ રસાયણ વિજ્ઞાનમાં પ્રેક્ટિકલનો ઉમેરો થશે. સ્ટુડન્ટ્સ, પ્રેક્ટિકલ કેમેસ્ટ્રીમાં આવશે, ફિઝિક્સમાં આવશે, બાયોલોજીમાં આવશે અને કોમ્પ્યુટરમાં આવશે. ચાર વિષયમાં તમને પ્રેક્ટિકલનો પણ અનુભવ મળવાનો હવે શરૂ થઈ જશે અને પ્રેક્ટિકલ પણ એટલા જ ઇન્ટરેસ્ટિંગ, મજાના છે, જે તમને લાઈવ એક્સપિરિયન્સ કરવામાં ઘણો આનંદ મળશે, જાણવા મળશે, નોલેજમાં વધારો કરશે. તો આ વિષયોમાં આવે શું શું આવે જેથી આપણે અગિયાર સાયન્સ બાર સાયન્સમાં સારા ટકા અત્યારથી મેળવવા માટેની માહિતી લઈ શકીએ? તો ફ્રેન્ડ્સ, તમને જણાવી દઉં કે ધોરણ દસનું જે વિજ્ઞાન છે તમારું, એ વિજ્ઞાનમાં જે શરૂઆતના ચેપ્ટર આવતા હતા, જે કેમેસ્ટ્રીના બેઝિક કહેવાય, એસિડ બેઝ ક્ષાર હતા, ધાતુઓ અધાતુઓ હતી, કાર્બનની સંયોજકતાઓ હતી, રાસાયણિક પ્રક્રિયાઓનું સમતોલન હતું, ઓક્સિડેશન, રિડક્શન, આ બધી જ માહિતી સ્ટુડન્ટ્સ હવે ડિટેલમાં તમારે ભણવાની થશે. એ વિષય આખો બનીને આવશે રસાયણ વિજ્ઞાન. શરૂઆતના ચેપ્ટર જો તમને ગમતા હોય વિજ્ઞાનના, તો સમજી લો તમને કેમેસ્ટ્રીમાં ચોક્કસ રસ છે, તમને કેમેસ્ટ્રી ગમે છે એવું ચોક્કસપણે કહી શકાય છે. અને તમને બેઝિક ખ્યાલ હશે પરમાણુ, અણુ શું છે, બંધ કોને કહેવાય, આણ્વીય દર, મોલર દર, તો સ્ટુડન્ટ્સ અઘરું નહીં પડે. ઇન્ટરેસ્ટ રાખશો તો આવનારા સમયમાં પણ એ સહેલું બની શકે છે. એવી જ રીતે વાત કરું સ્ટુડન્ટ્સ કે વિજ્ઞાનમાં આવતા વિદ્યુત પ્રવાહ, વિદ્યુત પ્રવાહની અસરો છે, કરંટ જે છે, અવરોધ છે, શ્રેણી જોડાણ, સમાંતર જોડાણ, ઓમનો નિયમ, આવા બધા જે સ્ટુડન્ટ્સ તમે શબ્દો સાંભળ્યા હશે ચેપ્ટરની અંદર, હવે એ તમારો વિષય બનીને આવવાનો છે ભૌતિક વિજ્ઞાન, ફિઝિક્સ. તમને દસમા ધોરણમાં જો આ ચેપ્ટરો થોડા ગમતા હોય, સમજ પડતા હોય, તો સમજો કે ફિઝિક્સ વિષય તમારે ડિટેલમાં એ ચેપ્ટરો પર આધારિત રહેવાનો છે. વાત કરું વિજ્ઞાનના વનસ્પતિ અને માનવ જીવનને લગતા, સજીવોને લગતા ટોપિક્સ જે બાયોલોજી સાથે સંબંધ ધરાવે છે, જીવ વિજ્ઞાન કહેવાય. મોટે ભાગેના સ્ટુડન્ટ્સને આ ચેપ્ટર સહેલા લાગતા હોય છે, જે મનુષ્યમાં ચેતાતંત્ર, ધમની, શીરા, હૃદયની રચના, આંખની આકૃતિ, આ બધી જે ટોપિકની હું વાત કરી રહ્યો છું સ્ટુડન્ટ્સ, એ તમને બાયોલોજી વિષયમાં અગિયાર બાર સાયન્સમાં બહુ ડિટેલમાં ભણવા મળશે અને ઘણું જાણવા મળશે. અને અથવાનો વિષય જે છે મેથ્સ, ધોરણ દસનું જે મેથ્સ હતું તમને મેં હમણાં જ સમજાવ્યું કે સ્ટાન્ડર્ડ મેથ્સ, બરાબર છે, તમે લેશો તો તમે મેથ્સ વિષય પસંદ કરી શકો છો. તો એની અંદર જે ગણિતના બેઝિક મુદ્દા છે એ જ આખો વિષય અગિયાર સાયન્સમાં તમારી સામે સંકલન, વિકલન જેવા ચેપ્ટરો ડિટેલમાં તમને ભણવાના મળી શકે છે. અંગ્રેજી વિષય લેંગ્વેજ સબ્જેક્ટ કહેવાય મિત્રો, એટલે એમાં તો તમારે જે દસમા ધોરણથી આગળ વધવાનું છે એમ પણ કોઈ પણ સ્ટ્રીમ લેશો, સામાન્ય પ્રવાહમાં કોમર્સ લેશો, આર્ટ્સ લેશો, ડિપ્લોમા કરશો તો પણ અંગ્રેજી વિષય તો આવવાનો જ છે, જેને લેંગ્વેજ વિષય કહેવાય, જેમાં ગ્રામર આવે, લેસન આવે, એટલે એના માટે તો કોઈ ઓપ્શન તમને મળવાનો નથી. સંસ્કૃત એ પણ તમે નવ દસ ધોરણમાં અભ્યાસ કર્યો હોય કોઈક વિષયમાં, સંસ્કૃતના શ્લોકો, તેનું ભાષાંતર ખ્યાલ આવી જશે તમને. કોમ્પ્યુટરમાં થિયરીમાં એમસીક્યુ પૂછાય છે માત્ર બોર્ડ એક્ઝામમાં, અને એના પ્રેક્ટિકલ હોય છે, જેમાં બેઝિક, બરાબર છે, કોમ્પ્યુટરને લગતું માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ છે, P P Ts, how to make a P P Ts, then paint, basic computer કેવી રીતે ઓપરેટ કરવું એ બધું જ તમને કોમ્પ્યુટર વિષયમાં ચોક્કસ જાણકારી મળી રહેશે પ્રેક્ટિકલ દરમિયાન. કેમેસ્ટ્રીના પ્રેક્ટિકલ પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે સ્ટુડન્ટ્સ, તમને બહુ મજા આવશે, કેમિકલનો અભ્યાસ કરવા મળશે, ઘણું નોલેજ મળશે. ફિઝિક્સના પ્રેક્ટિકલ આવશે, બાયોલોજીના પ્રેક્ટિકલ આવશે. નવી વાત કહું કે ધોરણ દસમાં થિયરી બેઝ એંસી ગુણનું પેપર હતું, વીસ ગુણનું આંતરિક મૂલ્યાંકન. હવે બાર સાયન્સમાં જે બોર્ડ એક્ઝામ તમારી યોજાશે એની અંદર તમારે ટોટલ સો માર્ક્સનું જ પેપર આવવાનું છે સ્ટુડન્ટ્સ. સોએ સો માર્ક્સ તમારા બોર્ડમાંથી જ નક્કી થશે અને એ સો માર્ક્સમાં હાલની પરિસ્થિતિ મુજબ પચાસ ગુણ એમસીક્યુના છે, પચાસ ગુણ થિયરીના છે. ઘણી બધી વખત સ્ટુડન્ટ શું થાય છે કે ધોરણ દસમાં વિદ્યાર્થી સારા ટકા લાવે છે, પરંતુ બાર સાયન્સમાં ડાઉન થઈ જાય છે, ઓછા ટકા થઈ જાય છે. એનું રીઝન શું? તો કે તેમને પ્રોપર માહિતી નથી મળતી, તેમને પ્રોપર ગાઈડન્સના અભાવના કારણે છોકરું ગૂંચવાઈ જતું હોય છે. આ વિડીયોનો હેતુ જ એ છે કે અત્યારથી તમને જો થોડી માહિતી મળશે તો ચોક્કસ તમે ગૂંચવાવ નહીં, તમને આઈડિયા મળશે કે આ વસ્તુ તમને અત્યારથી ખ્યાલ આવી ગઈ કે દસમા ધોરણમાં ક્યાંય એમસીક્યુ ન હતા, પરંતુ બાર સાયન્સમાં એમસીક્યુ છે. એમસીક્યુ એટલે એક ગુણના પ્રશ્નો જે ઓએમઆરમાં માત્ર ટીક કરવાના આવે. એબીસીડી તમને ખ્યાલ હશે જ, એન્ટ્રન્સ એક્ઝામો, સ્કોલરશીપની એક્ઝામમાં આવા અનુભવ તમને થયા હશે. તો એ થોડું પેટર્ન સહેલી બનાવી દે છે, જેથી એટલું બધું તમારે સાયન્સમાં ટેન્શન લેવાની જરૂર નથી, માત્ર સારી મહેનત કરવાની જરૂર છે. અને પચાસ ગુણની થિયરી એટલે કે એમાં બે ગુણના, ત્રણ ગુણના અને ચાર ગુણના મોટા પ્રશ્નો જે દસમામાં પણ હતા એ જ પદ્ધતિથી પચાસ ગુણના પાર્ટ બીના પ્રશ્નો પૂછાય. તો ઓવરઓલ સો માર્ક્સનું આ પ્રશ્નપત્ર તમારું બોર્ડમાં રહેશે. અગિયાર સાયન્સમાં અગિયાર સાયન્સની વાત કરું સ્ટુડન્ટ્સ, તો અગિયાર સાયન્સમાં એંસી ગુણનું વાર્ષિક પરીક્ષાનું પેપર રહેશે અને વીસ ગુણનું આંતરિક મૂલ્યાંકન રહેશે. તો એમાં તમને થોડો ફાયદો, વીસ ગુણનું આંતરિક મૂલ્યાંકન, એમાં પ્રથમ કસોટી, બીજી કસોટી, પ્રોજેક્ટ ને બધાના માર્ક્સ અને એંસી વાર્ષિક પરીક્ષાના એ દસમા ધોરણ જેવું થયું. આમાં એમસીક્યુ નથી એટલે દસમા ધોરણ જેવી પદ્ધતિ તમે સમજી શકો છો, પણ બારમાની પદ્ધતિ બદલાઈ છે જે અત્યારથી જ મેં તમને સમજાવી દીધી છે. તો અગિયાર સાયન્સ, બાર સાયન્સ જે વિદ્યાર્થીઓને આવનારા સમયમાં ડૉક્ટર, એન્જિનિયર અથવા તો સાયન્સને લગતી સ્ટ્રીમમાં પોતાનું કેરિયર બનાવવું છે, જે વિદ્યાર્થીઓ સાયન્સમાં આગળ વધવા માગે છે, પીએચડી કરવા માગે છે સાયન્સના સબ્જેક્ટ સાથે, જેમને કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી કે મેથ્સમાં વધારે રસ છે, મેડિકલ ફિલ્ડમાં ફાર્મસી, એમબીબીએસ જેવા સ્ટ્રીમમાં પોતાનું કેરિયર બનાવવા માગે છે, તો એ દરેક વિદ્યાર્થીઓને હું સજેસ્ટ કરીશ કે તમે નિશ્ચિંતપણે અગિયાર સાયન્સમાં એડમિશન લઈ શકો છો. પરંતુ એક નિશ્ચય સાથે કરી લેજો કે ધોરણ દસ કરતાં, સાંભળજો હવે જે અગત્યની વાત, કે ધોરણ દસ કરતાં ચાર ગણી વધારે મહેનત કરવાની છે. કેટલા ગણી?
ચાર ગણી. કેમ? તો કે ધોરણ દસનું જે એક જ વિજ્ઞાન હતું એ વિજ્ઞાનને હવે કેમેસ્ટ્રીમાં, ફિઝિક્સમાં અને જીવ વિજ્ઞાન ત્રણ વિજ્ઞાનમાં ભાગ પાડી દીધા છે અને અંગ્રેજી અને આ વિષયને આપણે ચોથો ભાગ ગણીએ તો એમાં પણ એટલી જ મહેનતની જરૂર હોય છે. અત્યારે જે પરિણામ આવ્યું બાર સાયન્સનું, અંગ્રેજીના એમસીક્યુ અઘરા પૂછાયા હતા, ઘણા વિદ્યાર્થીઓના માર્ક્સ અંગ્રેજીમાં ઓછા આવ્યા. તો મહેનત તો દરેક વિષયમાં સરખી કરવી જ પડશે. હા, મેરિટ તમારા મુખ્ય સાયન્સ સબ્જેક્ટના બનતા હોય છે, તો એ સબ્જેક્ટના માર્ક્સ ખાસ આપણે ફોકસ કરતા હોઈએ છીએ. આશા રાખું છું આજનો વીડિયો જે અગિયાર બાર સાયન્સને લગતો હતો તમને સમજ પડી જ હશે. ના સમજ પડી હોય, કંઈક અન્ય પ્રશ્ન હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, હું ચોક્કસ તેનો જવાબ આપવા પ્રયત્ન કરીશ. વિડીયોને લાઇક કરીશું અને દરેક દસમા ધોરણના વિદ્યાર્થીઓને આ વિડીયોની લિંક શેર કરીએ જેથી આ અગત્યની માહિતી તેના સુધી પહોંચી શકે. મળીશું આવા જ અગત્યના વીડિયો સાથે. Thank you, take care.